આજ તો હવાર હવારમાં મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. સવાર સવારમાં મેઘરાજાની એન્ટ્રી. કેટલા વાગ્યાનો આવે સાહેબ વરસાદ? જય શ્રી કૃષ્ણ. મેઘરાજાએ બરાબરની એન્ટ્રી કરી દીધી હવાર હવારમાં. જો હજુ ચાલુ તો સહ, થોડો થોડો આવે તો સજ. હજુ એ આ બાજુને બધે પલાળી તો દીધું. શી કે રાતનો આવક કેટલા વાગ્યાનો આવક ખબર નહીં. હું તો અત્યારે ઉઠી તાણ તો ચાલુ હતો વરસાદ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે. આજે તો જો સવારે ઉઠી ત્યારથી વરસાદ જ ચાલુ છે. હજુ તો હવે ઉઠીને બહાર આવીશું અને જોયું ત્યારે તો વરસાદ ચાલુ હતો. અને જો ઘડિયાળમાં તો મારા પરમદારની ઘડિયાળમાં પાવર બદલ્યો ને તો એ ઘડિયાળ બંધ પડી જઈશ. તો હવે એની ઘડિયાળ હરખી કરીએ થોડી અને હવે કામે વળી જઈએ ફટફટ. ઘરમાં જો ખાટલાને બધું પડ્યું છે. સાહેબને દક્ષુ બે તો આજ તો જતા રહ્યા. 7 વાગી ગયા છે, બે જણા જતા રહ્યા બે. હજુ પાણી બાણી બધું ભરીને બધું કામ કરે તાણા. અને કાલ રાતે તો કાલ તો જો રાતે રોધી દીધું ને, પણ તાવ આવે એવું થઈ ગયું હતું મને કાલે. તે પછી શાકના રોટલે, ખીચડી શાકના રોટલા કરી અને ખાઈ અને ઊંઘી જતો. તે તારા ઉઠ્યા છીએ, હવે પાણીને એવું બધું ભરી દઈએ. જો તો કપડાં બધું ધોવાનું બાકી છે, તે ધોઈ કાઢીએ બધું. જો આજે જવાનું હતું અમારે કલોલ, પણ વરસાદ આવે છે. એમાં કેવું થયું ખબર કે મારા બેનના ભાણિયાના લગ્ન છે, તે ખરીદી કરવાની હતી આજે. લગ્ન તો વાર છે હજુ તો, પણ ખરીદી કરવા જવાનું હતું અમારે. પણ અમારે આજે દુકાનનું મુહૂર્ત કર્યું અને આજે ખરીદી કરવા જવાનું, બંને હંગાત થયું છે. અને એક બાજુ વરસાદ આવે છે, એટલે હવે ખરીદી કરવા જઈએ કે ના જઈએ જોઈએ, કન્ટિન્યુ રહેજો. હવે જઈએ છીએ કે નહીં જઈએ તો, કારણ કે વરસાદ ચાલુ છે એક બાજુ. એક બાજુ આજે જ પાર્લરનું ચાલુ કર્યું છે, આજે જ અઠવાડિયાથી બંધ હતું, દિવાળી વેકેશન હતું, આજથી ચાલુ કર્યું છે એટલે પાર્લરે ચાલુ છે. હવે એક બાજુ ખરીદી કરવા જવાનું છે, એક બાજુ વરસાદ આવે છે. હવે શું કરીએ છીએ જોઈએ હવે, કારણ કે હવે શું કરીએ, હવે જવું તો પડશે. એટલે બપોરે કન્ટિન્યુ રહેજો, બપોરે જવા જ જઈશું. હવે જોઈએ જે રીતનું સેટિંગ થાય છે ને શું થાય છે ને, એટલે જોતા રહેજો બધા આગળ વિડીયો. અને જો આજે તો આટલા કપડાં કાલના ધોયેલા હતા, તે જો તો હુકાઈ જશે, પણ વાળવાના બાકી છે, હંકેલવાના, તેમાં હંકેલ દઈએ. ઘરકામ ચાલુ છે આપણે કામકાજ. અમારે કલોલ જવાનો પ્રોગ્રામ કેન્સલ રહ્યો, કારણ કે સાહેબને આજે જ બધું પાર્લરને એવું ખોલ્યું, એટલે ધંધો એકદમ આજે જ ચાલુ કરે. અઠવાડિયાથી રજાઓ હતી એટલે આજે જ ચાલુ કરીશું. એટલે સાહેબ કહો હવે રજાઓ પાડે મેળ ના આવે, ધંધો મથીન સેટ થયો હરખો, એટલે હવે હેડો, હવે આપણે તો જવાનું બંધ રહ્યું છે કલોલ. મારા ભાભીને મેં ફોન કરી દીધો, મેં કીધું તમને ગમે એવી લઈ લેજો સાડી, તમને જે ગમે એ તમે ત્યાં લઈ લેજો. અને હવે આપણે રસોઈ કરવાનું ચાલુ કરી દીધું છે. તો મગનો ભાત મૂકી દીધા છે ને હવે રસોઈ કરી દઈએ. 12 વાગી જશે કામ કરતાં કરતાં. અને આજે મેં ડ્રેસ જુદો પહેર્યો છે કલર, જિંદગી પહેલી વખત આવો કલર પહેર્યો છે. કેવો લાગે છે કોમેન્ટ કરીને કહેજો. મગનો ભાત મૂકી દીધા છે, હજુ સીટી નહીં ભરવાની, હાલ જ મૂક્યા છે. એટલે બહાર વરસાદ ચાલુ છે, ત્યાં કપડાં તમે ઓય હુકવ્યા, ઓય હુકવ્યા ને અંદર હુકવ્યા ને આ ચાદરો બદલી હતી, ચાદરો ને આ બધો અંદર હુકવ્યા. હજુ તો આ બધા કપડાં તે કાલનો હજુ તો ધોવાનો બાકી છે બધો, પણ હવે વરસાદ આવે બહાર એટલે એટલો જ નહીં ધોયો, એ કાલ હવે ધોયે. આ બધું ધોઈ કાઢ્યું છે, કપડાં બધા હુકવી દીધા ને એક બાજુ રસોઈ ચાલુ છે. ઘરમાં તો ચોખ્ખું કરી દીધું, પહેલાં તો જો હંકેલવાના બાકી છે તો હંકેલ દઈએ આપણે. અને બહાર તો વરસાદ ચાલુ. મેં હાલ અહીંયા બધું સાફ કરીને કોરું કરી હતું તો આવી જાય ને વરસાદ. વરસાદ ચાલુ જ છે હજુ તો, સક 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 ચાલુ છે. બધું ભેનું ભેનું થઈ ગયું ઠેડુંદી. બારે ચોકને બધું ભેનું. પવન જેવો આવે ઠંડો ઠંડો. આ તોરણ ભરાયું છે ને, પણ અહીંયા આ દરવાજો વાંખે ને એટલે દરવાજો નળો શીકણ, એટલે દરવાજો બરાબર વખાતો નહીં, પણ તોય ફિટ કરીને વાંખી તો દઈએ છીએ. તોરણ ન રસ એટલે દરવાજો ફિટ ના થાય, ખુલી જાય, પછી આમ દબાવીને વાંખવો પડે તાણા. એટલે આ તોરણ બહારની સાઈડ હોય પણ મારા અંદરની સાઈડ રેખા, કારણ કે આ દરવાજો છે ને એટલે. જો વરસાદ આયા કરે છે ને તે હોય ત્યાં ભેજ આવ્યો ને તે પાણી ટપક્યા કરે છે અહીંયા, દેખાતું હોત કદાચ પાણી ટપકશે ટપકશે ને, ભેજ આવી આવી વરસાદ આયા કરે છે ને તે એના લીધે જો આ ડોલ મૂકી છે નીચે તાણા એ ટપક્યા કરે છે. એટલે એક વારનું તો પોતું કર્યું હતું મેં, તો એ ટપક્યા કરે છે. હવે ડોલમાં જો ભરવાની છે ને, હાલ જ મૂકી ડોલ, એક વારની ઠલવી દીધી, પછી મૂકી છે બીજી વખત.
કૃષ્ણ.
બપોરના 1:45 વાગે ખાવા આવ્યા એના. આ તો સ્વેટર તો ભેનું હલે, ઠંડી વાગે.
જય શ્રી કૃષ્ણ. ઠાડવાથી તમે તો પહેર્યું હતું, ઠંડી વાતી હતી એટલે તો સ્વેટર પહેર્યું હતું.
એવું.
પવન કેટલો સક સક ચાલુ વરસાદની, જોડે શ્રાવણ મહિનાની સક સક હોય ને એવી રીતે શ્રાવણ મહિનો વરસતો એવી રીતે આવે અને પવન.
વરસાદ તો હવાનો ચાલુ હતો.
તમે તો ઘેર આવીને નતો પહેરી ગયો, ચાઇનાનું, મેડ ઇન ચાઇના.
પહેલી તો બોલો હવે ખાવા આવ્યા 1:45 વાગે અને હવે પંખો કરશે. એક બાજુ ઠંડી વાગે, એક બાજુ પંખો કરવાનો.
બહાર ઠંડી વાય હોય તો ગરમી લાગે.
મને સવારે તમે એવું કહેતા હતા કે સવારે તમે મને કહેતા હતા તો તને ગરમી લાગે, મને ઠંડી વાગે.
ઠંડી વાતી હતી, ઠંડી નથી.
ચેવા સી જો બોલો હોભળો, હું કેવું આવવાનો. હવે વરસાદે થોડો વિરામ લીધો છે, તે હવે થોડુંક થોડું હુકવાણી છે ચોકમાં. બહુ તો નહીં હુકવાણી, થોડું હુકવાણી છે. હજુ તો કોઈ બહુ જાજુ તો નહીં હુકવાણી, પણ થોડું ઘણું હુકવાણી છે અને થોડું ઘણું નહીં હુકવાણી ને એવું બધું છે. અને મૂન સાહેબે જી આવ્યો બહાર, પેલી હાડીઓ ને એવું બ્લાઉઝ ને એવું સીવડાવવા આલી હતું એ પણ હજુ સીવે એ દુકાન જ બંધ હતી, પાછો પાછો આવ્યો મૂન સાહેબ એ પાછો આવ્યો પાછો. હવે આપણે મોડે જશે સાહેબ, કહો તો ફોન કરશે, ફોન નંબર છે ને તે, અને પછી એ લઈ આવશે. અને વાતાવરણ તો જબરું વાદળા વાદળા કરી દીધા છે, આમ ભાર ભાર રહે ને મથે એવું થઈ ગયું છે વાતાવરણ. કેટલો વાદળા વાદળા, કાળું ભમ્મર અંધારી છે ચારે બાજુ. આ બાજુ તો ચેવું એકદમ કાળું છે, આ બાજુ તો અમે એકદમ કાળું કાળું લાગે છે, જો લાગે છે ને એકદમ કાળું કાળું, એવું કાળું કાળું વાદળા થઈ જાય કીધું. અને જો પક્ષીઓ ઉડી છે આખા દાડાની, બિચારા પક્ષીઓ કેટલું અંદર ને અંદર રહે એટલે કંટાળે. એટલે હવે વરસાદ રહી ગયો છે ને એટલે હવે બહાર આવ્યો છે ને જો ચોક હવે કોરો થયો છે આટલો. અહીંયા તો આ ઉપરથી પાણી આવે છે ને એટલે એ તો ટપક્યા જ કરવાનું. જો આ બધું હજુ તો ભેનું જ છે, જો ઠેઠ ઊંધી ભેનું છે, આટલું કોરું થયું છે અને એકદમ એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. આમ એકદમ ઠંડી નહીં લાગતી પણ એમ કે ઠંડુ વાતાવરણ થઈ ગયું, આમ ગમે આપણને એવું એવું વાતાવરણ થઈ ગયું છે. અને હું બહાર હવે ચોકમાં આવી આખા દાડાની, આજ તો આવી જ નથી ચોકમાં. એટલે હવે હજુ તો 5:30 થઈ તો જો કેટલું અંધારું થઈ ગયું છે, 5:30 5:45 થવા આવ્યા તો અંધારું અંધારું થઈ ગયું છે. બાજુવાળાના ચોકમાંથી મસ્ત ચોખ્ખો થઈ ગયો ને પાછો તો એવો ને એવો થઈ ગયો પાછો વરસાદ આવી આવીને. આ બે દાડા વરસાદ આવી એમાં તો જો જેવો થઈ ગયો. પેલા હોમેવાળા બાના ઘેર પેલું ફૂલ છોડનું એક ઝાડ, એક ફૂલનું ઝાડ છે, એના ફૂલ ચેવા આવે મસ્ત બધા, એકદમ સફેદ કલરના ઝાડા ફૂલ આવે બધા મસ્ત. એને શીખર ચંપો કહેવાય શું કહેવાય બહુ ખબર નહીં મને, એને શીખર ચંપો જ કહેવાય. એવાને જોજો કેટલો ઝાડ વાયો એવાને. એ ચંપાનું જો, એ ચંપાનું ફૂલ આવે છે બધા.
અહીંયાથી હજુ તો હુકવાણી નહીં. અહીંયા તો બધું ભેનું છે ઓટલા પર તો. વરસાદ આવી જાય ને તો ઓટલા પર તો કેવું થયું છે, બધું ભેનું ભેનું અને માટી માટી થઈ જાય. પણ પેલું માટીવાળા ચંપલ લાવીને એટલે જો આ હું ઉતરીને મારા પગ પડે અને માટીવાળા ચંપલ પહેરીને આવે એટલે બધું માટી માટી થાય છે. હોય ભેનું હોય ને માટી થાય એટલે કેવું થાય. તો આ ચાર્જરનો વાયર આટલેથી તૂટી જતો તો મેં જુગાડ કર્યો, સેલો ટેપ લગાવી દીધી ઉપર. હે અહીંથી આટલેથી તૂટી જતો, તે મેં જુગાડ કરી અને સેલો ટેપ લગાવ્યો છે. હવે હરખો રહેશે. હજુ તો એ અહીંયા તો થોડું જશે ને, થોડું ઘણું તૂટેલું ને એવું તો છે હજુ તો અહીંયા તો. અને અહીંયા બધા તો થઈ ગયું હરખું, પણ હવે ઈ કણે સેલો ટેપ લગાવી દીધી તો સારું હતું, પણ મેં ના લગાવી. જો અહીંયા હવે પાણી ટપકતું ઓછું થઈ ગયું છે. હવે વરસાદ રહે છે ને એટલે પાણી ટપકતું ઓછું થઈ ગયું, પાણી ભરેલું બધું નીકળી ગયું હોય એટલે. હવે કાલ બાલ તો પેલું કોરું કાઢે ને એટલે ઉપર જઈને જોઈએ આવું બધું કે અંદર પેલા ગટર પેલા પાણી તો નહીં ભરે, પેલું કચરો જ નહીં ભરાઈ ગયો ગટરમાં, એ જોઈને પછી બધું સાફ કરીને આય કાલ તો. હવે આ ડોલ લઈ લેવી પડશે. વિડીયોને હવે આટલા જ એન્ડ કરી દઈએ. મારો વિડીયો ગમ્યો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.